raxabandhan ના તહેવારને ધ્યાનમાં રાખી ભારતીય ટપાલ વિભાગે તૈયારી શરૂ કરી છે. રાખડી મોકલવા માટે પોસ્ટ ઓફિસ દ્વારા રંગબેરંગી ડિઝાઇનર રાખી એન્વેલપ્સ તૈયાર કરાયા છે. આ ખાસ રાખી એન્વેલપ ઉત્તર gujarat ક્ષેત્રના અમદાવાદમાં અમદાવાદ જીપીઓ, નવરંગપુરા એચપીઓ અને રવેડી બજારની હેડ પોસ્ટ ઓફિસ તેમજ મુખ્ય પોસ્ટ ઓફિસ અને અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, banaskatha અને પાટણ જિલ્લાની પસંદગીની સબ પોસ્ટ ઓફિસમાં વેચાણ માટે ઉપલબ્ધ છે. પાલનપુર ડિવિઝનમાં હાલમાં બે હજાર જેટલા વિશેષ રાખી એન્વેલપ્સ ઉપલબ્ધ કરાવાયા છે, જે ડિવિઝન હેઠળ આવતી પોસ્ટ ઓફિસમાં વેચાણ અર્થે વિતરણ કરાયા છે.
india પોસ્ટ દ્વારા દર વર્ષે રાખીના તહેવાર નિમિત્તે બહેનો માટે, એટલે બહેનો પોતાના ભાઈને રાખી સુરક્ષિત મોકલી શકે તેથી એ જ્યારે રાખીનો તહેવાર આવે છે ત્યારે વરસાદી સિઝન હોય છે, તો એ વોટરપ્રૂફ કવર બનાવવામાં આવે છે. તે કવરની કિંમત દસ રૂપિયા હોય છે અને જે કવર પાછું કલરફુલ હોય છે, એના ઉપર india પોસ્ટનો લોગો અને પ્લસ રાખીનું નિશાન કે એ રીતને સારું એવું દેખાય એ ટાઈપનું એટ્રેક્ટિવ કવર હોય છે. આવા કવર આપણા ત્યાં આપણા ડિવિઝનમાં, એટલે banaskatha ડિવિઝન છે, તો એની અંદર બા બે હજાર જેટલા બે હજાર જેટલા કવર સેલ માટે આવેલ છે અને જે દરેક પોસ્ટ ઓફિસમાં અવેલેબલ કરાયેલ છે. નાનામાં નાની પોસ્ટ ઓફિસ પરથી પણ તમને કવર મળી શકે. જેમ જેમ ડિમાન્ડ સેલની થાય એ પ્રમાણે કવર અમદાવાદથી સપ્લાય થતા હોય છે, તે સપ્લાય થતા રહેશે અમારે અને એ પ્રમાણે ત્યાં પહોંચતા કરવામાં આવે છે.
હાલ તો બહેનો મુખ્ય પોસ્ટ ઓફિસ પાલનપુર ખાતે વિશેષ કવર ખરીદવા આવી રહી છે. કવરની ખરીદી માટે બહેનોનો ઉત્સાહ અને આગ્રહ એ આધુનિક યુગમાં પોસ્ટના મહત્વને દર્શાવે છે. આ ડિઝાઇનર એન્વેલપ્સ અગિયાર બાય બાવીસ સેન્ટીમીટરના બનાવાયા છે, જેની કિંમત માત્ર દસ રૂપિયા છે, જે પોસ્ટેજ કોઈ પણ શુલ્ક સિવાય છે. આ રાખી એન્વેલપ્સ india પોસ્ટનો લોગો અને raxabandhan ઇમેજ સાથે ડિઝાઇન કરાયા છે.